જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો, મારી આ ઠાકરની દયા ચેનલની અંદર આપનું સ્વાગત છે મિત્રો. હવે તમને જણાવું છું મિત્રો આપણા આગલા વિડીયોમાં કે હવે અમે હવે તમને ચણોટી વિશે તમને જ્ઞાન આપીશું મિત્રો. આ તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર, આ એ ચણોટી છે મિત્રો. ચણોટી બે પ્રકારની હોય છે મિત્રો, એક લાલ કલરમાં અને એક સફેદ કલરમાં હોય છે મિત્રો. જ્યારે પણ કોઈ ચણોટીનો જો વનસ્પતિનો જો આયુર્વેદમાં જો ઉપયોગ કરવામાં આવે તો પહેલાં ચણોટી એક આમ તો ઝેરી તરીકે ગણવામાં આવે છે, ઝેર તરીકે, બરાબર. પણ જ્યારે આયુર્વેદમાં એનો ઉપયોગ કરવો હોય તો એને પાણીમાં ત્રણ કલાક સુધી એને ઉકાળવી પડે, એના પછી તમારે એનો ઉપયોગમાં આયુર્વેદમાં લેવામાં આવે છે, બરાબર. આયુર્વેદમાં આના તો ઘણા ફાયદા છે મિત્રો. તો પહેલો ઉપયોગ ફાયદો એ ગણાવું છું કે જો તમને મોઢામાં ગળું બેસી ગયું હોય અથવા ચાંદા પડી ગયા હોય મોઢામાં, તો આનો પાનનો રસ તમારા મોઢામાં ચાવવામાં આવે તો તમારે તે રાહત થઈ જાય છે. અથવા તો આના મૂળ સૂકવી અને એનો ઘસી અને જો તમને માથાનો દુખાવો હોય તો એ જગ્યા ઉપર લગાવવામાં આવે તો માથાનો દુખાવો પણ મટી જાય છે. આમાં અનેક પ્રકારના એના ફાયદા છે મિત્રો. હવે એમની ઓળખાણ તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, આવા એના પર્ણ હોય છે, જો પર્ણ, બરાબર. પછી એના બી ઉગવાનો સમય થાય એટલે એને આવી શીંગો આવી છે. આ વીડિયો સમક્ષ તમે જોઈ રહ્યા છો મિત્રો, આવીની શીંગો આવે છે. તમે જોઈ રહ્યા છો મિત્રો વિડીયોમાં, આ શીંગો છે, આમાં એના બી બેસે છે, બરાબર. આનો ઉપયોગ આયુર્વેદિકમાં ઘણો કરવામાં આવે છે મિત્રો. જેથી કરી જો આવો ઉપયોગ કરો તો કોઈ પણ ચિકિત્સક અથવા ડૉક્ટરની સલાહ લઈ પછી આનો ઉપયોગ કરો મિત્રો, જેથી કરી કોઈ સાઈડ ઇફેક્ટ ના થાય મિત્રો, બરાબર. છતાં જો અમારી ચેનલની અંદર આવા વીડિયો જોવા ગમતા હોય, બરાબર, અને આવું અવનવું જ્ઞાન જાણવા માગતા હોય તો અમારી ચેનલને ઠાકરની દયા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.